મોડાસા તાલુકાના અણદાપુરના ગ્રામજનો છેલ્લા વીસ દિવસથી રોડ રસ્તા, પીવાના પાણી, તળાવમાં પાણી નાખવા અને આરોગ્ય જેવી પ્રાથમિક સુવિધાઓથી વંચિત રહેતા ગ્રામજનોએ તંત્ર સામે વિરોધ નોંધાવી ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી હતી. તંત્રએ રોડ બનાવવાની કામગીરી તો હાથ ધરી, પરંતુ અન્ય માંગણીઓ ના સંતોષાતા ગ્રામજનો ચૂંટણી બહિષ્કારને લઈ અડગ છે. આજે સવારથી જ ગામના મતદાન મથક પર એક પણ મતદાતાએ મતદાન ના કરી તંત્ર સામે સવાલો ઉઠાવ્યા હતા. જ્યાં સુધી માંગ ન સંતોષાય ત્યાં સુધી મતદાન નહીં કરવાનું ગ્રામજનોએ જણાવ્યું હતું.
બામણિયા, મારું નામ બામણિયા દિનેશભાઈ બાલુજી, ગામ અણદાપુર. આજે લોકસભા ચૂંટણીનું ઇલેક્શન છે, તો અમે અમારા ગામમાં પ્રાથમિક સુવિધાનો કોઈ પણ લાભ મળેલ નથી. પાણી નથી, અ, રોડ રસ્તા નથી, આરોગ્યની સેવાઓ નથી. અમે વારંવાર અધિકારીઓને રજૂઆત કરી, પરંતુ કોઈ પણ નિકાલ નહીં આવતો. અમે આજે દોઢ બે કલાક થયા પણ એક પણ મત નાખ્યો નથી અને નાખવાના પણ નથી, કારણ કે અમે વારંવાર રજૂઆતો કરી પણ અધિકારીઓ અહીં જોવા પણ આવતા નથી.
ચૂંટણીનો બહિષ્કાર કર્યો છે, શું કહે?
ચૂંટણી બહિષ્કાર અમે ગ્રામજનોએ નક્કી કર્યું છે કે એક પણ આપણો મત નાખવાનો નથી, કારણ કે અમને પ્રાથમિક સુવિધાઓ મળતી જ નથી, તો આપણો મત આપવાનો એ નહીં- નથી એમ.